નમસ્કાર, Tahelka ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કંબોલી માધ્યમિક શાળામાં નિઃશુલ્ક આયુર્વેદિક આરોગ્ય શિબિર યોજાઈ હતી. આયોજિત શિબિરનો ગ્રામજનોએ લાભ લીધો હતો. ભરૂચના કંબોલી સ્થિત અંજુમને ઇસ્લામ સંચાલિત કંબોલી માધ્યમિક શાળામાં અંજુમને ઇસ્લામ કંબોલી માધ્યમિક શાળા સંચાલકો તેમજ રોયલ કપિંગ બરોડાના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક આયુર્વેદિક આરોગ્ય શિબિર યોજાઈ હતી. આયોજિત નિઃશુલ્ક શિબિરનો ગ્રામજનોએ લાભ લીધો હતો. આયોજિત શિબિરમાં બરોડાના એમડી તબીબ રિઝવાના મિસ્ત્રી તથા તેમની ટીમે તબીબી સેવાઓ પ્રદાન કરી હતી. ગામના તથા આસપાસના ગામોમાંથી સો ઉપરાંત દર્દીઓએ આ શિબિરમાં ભાગ લીધો હતો. દર્દીઓને નિઃશુલ્ક દવાઓ મુંબઈ સ્થિત the Rajasthan Aushadhalaya private limited દ્વારા પૂરી પાડવામાં આવી હતી. શાળા સંચાલક તેમજ અંજુમને ઇસ્લામ સંચાલકોએ ખૂબ સારી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, પાલેજ.
અસલામ અલૈકુમ. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસના રવિવારના રોજ અત્રેની કંબોલી માધ્યમિક શાળા કંબોલી ખાતે એક મફત આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરોડાના એમડી ડૉક્ટર રિઝવાના મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં કંબોલી ગામ તથા આજુબાજુના ગામોમાંથી સો ઉપરાંત દર્દીઓએ મફત મેડિકલ કેમ્પની સેવાઓનો લાભ લીધો હતો. કેમ્પ અંજુમન ઇસ્લામ કંબોલી, કંબોલી માધ્યમિક શાળા અને રોયલ કપિંગ સેન્ટર બરોડાના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો હતો. કેમ્પમાં તમામ દવાઓ મુંબઈ સ્થિત the Rajasthan Aushadhalaya private limited દ્વારા પૂરી પાડવામાં આવી હતી.